Surat police દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની પ્રેરણાથી તેમજ સુરત શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતની વિશેષ ઉપસ્થિતિમાં સુરત શહેર પોલીસ દ્વારા દત્તક લીધેલ થેલેસેમિયાગ્રસ્ત બાળકોના લાભાર્થે અધિક પોલીસ કમિશનર ઝોન પાંચ દ્વારા તાબાના પોલીસ સ્ટેશનના વિસ્તારમાં રાંદેર, અડાજણ, પાલ, જહાંગીરપુરા, અમરોલી, ઉત્રાણ પોલીસ મથક તેમજ the radiant international સ્કૂલના સંયુક્ત ઉપક્રમે સ્કૂલ કેમ્પસમાં તારીખ બાવીસ છ બે હજાર પચીસના રોજ સવારે નવથી પાંચ દરમિયાન બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો હતો. થેલેસેમિયાગ્રસ્ત બાળકોનું જીવન બચાવવાના આ ભગીરથ કાર્યમાં મોટી માત્રામાં રક્તદાતાઓ જોડાઈ સહભાગી બન્યા હતા. દરેક રક્તદાન રક્તદાતાઓએ રક્તદાન કરનાર દરેક રક્તદાતાને એસબીઆઈ બેંકના સૌજન્યથી એક હેલ્મેટ તથા પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.